સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવ વચ્ચે પાંડેસરામાં 22 વર્ષીય યુવાને આપઘાત કરી લીધો છે. માતાને ભાઈએ દારૂના પૈસા ન આપતા અને પીવાને ઠપકો આપ્યો હતો અને ગામ જવાનું કહેતા યુવાને આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં આત્મહત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યાં તેમાં પણ દિવાળી પહેલાં અનેક લોકો આર્થિક સંકળામણથી કંટાળી આપઘાત કરતા હોય છે, તો કેટલાક લોકો કોઈના ઠપકાથી માઠું લાગી આવતા આપઘાત કરતા હોય છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં એક 22 વર્ષીય યુવાન સોનુ કુમારે આપઘાત કર્યો છે. વાત એમ છે કે પાંડેસરા ખાતે રહેતા શ્રમજીવી યુવાન 22 વર્ષીય સોનુ કુમાર મૂળ બિહારના હોય, તેઓને દારૂની લત હોય, જેથી માતાને મોટા ભાઈએ દારૂ ન પીવા સામે ઠપકો આપ્યો હતો. તેની સાથે ગામ જવાનું કહેતા માઠું લાગી આવતા સોનુ કુમારે પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. બનાવની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ મૃતકના મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે લાશને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. તો બીજી તરફ અગાઉ પણ દારૂના નશામાં મૃતકે કંપનીમાં કામ કરતી વેળાએ પોતાનું માથું ફોડી નાખ્યું હોવાનું સામે આવ્યું છે. હાલતા મામલે પાંડેસરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.